મિત્રો, કેમ છો? Welcome to new vlog. આજે અમે જઈ રહ્યા છે ફટાકડા લેવા માટે Padra Santram Fatakda સેન્ટર માટે લેવા જઈ રહ્યા છે. અને અહીંયા અમે એકચ્યુઅલી કન્ફ્યુઝ થઈ ગયા હતા, બે ત્રણ જગ્યાએ જવાનું, શિવરાજપુર, બોરસદ ને સાવલી. સાવલી તો આ ભાઈ લઈને આવ્યા હતા અને એમનો એક્સપિરિયન્સ થોડો ઓડ ઇવન રહ્યો છે. તો હવે અગિયાર વાગ્યા છે રાત્રે અને ફટાકડા લેવા જઈ રહ્યા છે.
ઈવન નહીં, ઓર્ડર રહ્યો.
અને આ ભાઈને થોડો ફટાકડા ઓછા પડ્યા છે વેનિસને, એટલે એવું કહે છે કે ટોટા લેવાના છે. કેટલા પેકેટ? લા દસ પેકેટ બોમ્બના લેવાના. આ વિરલ થોડો શરમાઈ છે. તો મળીએ આગળ.
Viral gone viral.
Light પાડતો ટીનું આવે છે. શું કહો છો વિશાલભાઈ?
બસ મજામાં.
કહેવાય એવું નથી કંઈ એમને. વીરો the Bombay man.
ટોટા લેવા જઈએ.
ટોટા.
ટોટા. ભજીયા ખબર છે? આમોદ, કાવી કંબોઈ.
આવી ગયા છે ભાઈ લોકેશન પર Santram Fatakda. લાઇટના ફોકસમાં દેખાતું નહીં, પણ તમને બતાવું પાછળનો વ્યૂ. શું કહો છો ભાઈ, તમારે શોપિંગ કરવાની છે ફટાકડાની?
હા, અમે કરીશું ને શોપિંગ.
તો સાવલી તો કરીને આવ્યા.
ફરી Santram Fatakda છે એટલે હવે ફરી જોવું પડશે ને કે શું છે અહીંયા.
સાવલી કેવું રહ્યું?
સાવલી સારું રહ્યું, ક્વોલિટીમાં હજુ ચેક નથી કરી, હજુ કરવાની બાકી છે.
ભાવ ભાવ
ભાવ મને થોડો વધારે લાગ્યો.
અહીંયા સંતરામમાં એક બે જણ અમારા આવીને ગયા છે, થોડું સારું છે, વ્યવસ્થિત છે ભાવ ભાવમાં એવું કહે છે. હવે જોઈએ કેવું રહે છે કેવું નહીં.
યસ.
કે ભાઈ
તો મિત્રો આવી ગયા છે
આ મિત્રો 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 ના કર,
સંતરામ Santram Fatakda.
આ લેવાના છે?
હા, લેવાના જ ને,
તું તો લાવી દીધું ને. તો તો હું ટોટા લેવાના, મગિયા ટોટા
ઓછા પડે થોડા. બોમ્બ લેવાના. ના ના, બોમ્બ લેવા, બોમ્બ.
આવી ગયા છે. તો હવે જોઈએ અંદર કેવું છે, બતાવીએ તમને.
તારા મંદર શું ભાવ? નેવું રૂપિયા. કેટલા? દસ આવે. લઈ લે, ચાલ લઈ લે. સાદા છે.
આ કલર વાળા છે. આનો શું ભાવ? એકસો.
આ બધા.
હવે મોટા પહેલા તો પાવ પેલું એ આવતું, પેટી જેવું આવતું હતું.
બપોરે
આ હોય એ જ છે. લાલ પીળા બપોયાના પાવ મોટા મોટા પેકેટો થઈ ગયા છે હવે. કેવી ગન છે વિશાલ?
પેન્સિલ ટાઈપ ગન.
લગનમાં આવે ને.
લગનમાં આવે ને એવી.
ઓકે,
છોટું જ છે.
આવું જ આવે છે.
તરતળિયા.
કેટલા?
એકસો સિત્તેર એક જ.
બાબા, હા, આટલી મોટી લા.
પેન્સિલ. હા, હાથમાં પકડી.
કેટલાનું છે?
એ ત્રણસો સિત્તેર.
ત્રણસો સિત્તેર. ત્રણ આવે,
ફિક્સ ભાવ લા, ફિક્સ ભાવ.
હા, બે ને ત્રણસો ચાલીસ પેન્સિલ.
ત્રણ આવે, ત્રણ.
હા, આપણો
એકસો એંસી. કલરવાળી છે, સ્ટાન્ડર્ડ. એકસો એંસીનું છે ભાઈ.
એક લઈ લે લા. ચકડી કોણ ફોડે?
મૂકી દો. કોઠી લેવાની છે.
એક કોઠી લઈ લે એટલે પતી ગયું. એક એ લઈ લે. આ સાદી છે લા.
આ માટલા કોઠીનું છે.
માટલા કશી બસો પચાસ.
બસો પચાસ. બંને આવશે પાંચ પાંચ.
ચાલો, એક લઈ લો. આ પેલી કેવી છે?
હા, એ કેટલાની છે? આ આ બસો નેવની છે. આ બસો નેવની પાંચ.
કલર અલગ કેવું અંદરથી? આમાં કેટલી આવે છે? દસ. અને આમાં આઠ લઈએ ને લા.
હા, આઠ લઈ લે ક્વોન્ટિટી.
આમાં દસ આવે.
આ જો હવે
ના લા.
આ કેટલાની છે ભાઈ? ત્રણસો નેવું. આ ચારસો નેવું. હવે ચારસો નેવું. આ ચારસો નેવું, આ ત્રણસો નેવું.
હવે હવે ના મિર્ચી બોમ્બમાં છે બીજું કોઈ?
હા, સુગરી બોમ્બ.
એક આપી દે ને પેકેટ. કેટલા વાળું છે? એકસો દસ.
હા, સુગરી બોમ્બ છે.
કેટલા નંગ આવશે? છત્રીસ. એકસો દસમાં છત્રીસ બે મિર્ચી.
હા, પંચાવન વાળા છે.
લઈ લો, બે લઈ લે.
બે
હા, પંચાવન રૂપિયા વાળા છે.
ત્રણ ત્રણ, બે કે ત્રણ
બે આપી દે, બીજું એક આપી દે ને. એક જ, એક જ.
પછી આ એનાથી થોડા મોટા છે, એકસો વીસ વાળા.
પેલા કિંગકોંગ લેવાના છે.
લઈ છે.
લઈ લો, બે લઈ લો.
લે. અને આ ઓહી ચલા.
કેટલા?
ના, એકદમ નહીં મજા આવે.
આ કેટલાનું છે? એકસો એકસો ચાર. આ બધા અલગ અલગ.
અલગ અલગ કલરના સ્કાય.
ભાવ જો રોકેટ નવસો રૂપિયા.
અગ્નિ બોમ્બ.
હવે એમઆરપી તો જોલા, આઠસો રૂપિયા.
હા, નવસો રૂપિયા કહું છું, ચલો.
અરે બોને ભાઈ, આ નાઝીનું છે કેટલા? એકસો વીસ
રેગ્યુલર ક્યાં ચાલે છે સારા?
નાઝી. અને અગ્નિના? અગ્નિના શું છે? અગ્નિના
અને આ
એ હોય એકસો વીસ.
ત્રણસો વીસ. કેટલા નંગ આવે? ના, હજી લઈ લે, એટલે એકસો વીસ વાળા.
વીઆઈપી હેવી છે. નાઝીના એકસો વીસ. કેટલા પેકેટ લેવા? કિંગકોંગના કેટલા કીધા?
એકસો ત્રીસ.
આ બધી કોઠી જ છે લા.
હો,
આટલી બધી વેરાયટીની મારે કોઠીમાં. આવા કઈ લે છે પણ તું? તું આવા લઈ લઈશ.
મેં આવું કહ્યું,
કોઠીમાં વેરાયટી બહુ છે ભાઈ. રોકેટ છે, રોકેટ
ઉપર છોડવાનું, ઉપર છોડવાનું.
કેટલાનું છે?
લઈ જાય પછી તમારી ઈચ્છા થઈ છોડવું હોય તો.
આ શું છે? પોપઅપ છે. બીડી બોમ્બલા હરગાઈને નાખવાનું.
યુટ્યુબ પર આવી જશે આ બધું. હા, શું નામ છે મિત્રો તારું?
આર્યન.
આર્યન, thank you. નામ બોલો, નામ. દક્ષેશ. ફાયર શોટ છે, ફાયર શોટ, ફાયર શોટનું ડિપાર્ટમેન્ટ. વીરુ, ઓ વીરુ, ઓ વીરુ,
એકસો એંસી છે.
કેટલા?
દોઢસો વાળા છે.
બોલશે જ નહીં.
આ કેટલા વાળા છે?
આ દોઢસો વાળા.
ઊંઘ આવે બાબા, ઊંઘ આવે.
આખો દાડો થાક્યા હોય નહીં કાં.
કેટલા વાગ્યાનો બેઠા?
હે, આ તો ના આવ્યો દસ વાગે,
કેટલા વાગ્યાનો બેઠા? સવારના.
સવારના દસથી કેટલા વાગે રાત્રે?
બે વાગે.
ખાઈ લીધું? જમી લીધું?
શું નામ તારું?
મનીષ.
પ્રણીત.
મનીષલા.
છેલ્લે દિવસ વધેલા ઘેર લઈ જવાના. શું કરવું છે? આ કેટલાના છે?
ત્રણસો પચાસ પંદર. પંદરસો. પેલા વાળા દોઢસો વાળા લઈ જવાના, બારસો અઢીસો.
કેટલા વાળું છે?
આ ત્રણસો, સાડા ત્રણસો ના પંદર છે, આ દોઢસો ના બાર છે.
હા, એકસો એંસી.
હા ભાઈ, શું છે તને એમાં અલગ અલગ શું છે કહી દે ને આમાં.
આ વેરાયટી આખી અલગ છે.
એવું છે?
બંબુ છે, બંબુ ને પાછળ પાસે, બંબુ
કેવું છે આ?
બંબુ ને પાછળ
ને પાછળ પાસે.
અને આ
એ સાદી છે, ખાલી ઉપર જે ફૂટ છે એ આ ઓફ જશે, ઓન થશે, ચોકલેટ જશે.
આ બંને એવું જ છે,
આ સાદું છે, આ સીધું સીધું જશે.
એટલે આ થોડું હેવી મેનુ છે.
એ ભૂરું લે, ભૂરું. એ બી સાડે ત્રણસો.
એ ત્રણ ત્રણસો
અને આ ભૂરામાં કેવું છે?
એમ જેવું જ છે.
આના જેવું જ છે. આ બંનેનો ભાવ હું ત્રણસો પચાસ, ત્રણસો પચાસ અને આ એકસો એંસી છે.
ત્રણસો પચાસ, ત્રણસો પચાસ.
દોઢસો દોઢસો. આ બેમાંથી લઈ લઈ કાં તો આ બેમાંથી લઈ લઈ.
આ બે લઈ લઈએ.
હા, એક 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 લે કોઈ પણ, તો કોઈક અલગ અલગ નીકળે ને.
એક લેલા, એક લે.
હા, એવું જ કીધું મેં.
પેલા આ બાજુ છે બીજા. એક એક લે.
શું છે
આ રીતે એને ફંક્શન આ રીતે આવશે.
આવું ફૂટશે ભાઈ?
અને આ
હવાઈ હવા
ગોલ ગોલ ચક્કર ચક્કર સાદું જ છે, ઉપર જશે ને ભાઈ ફૂટશે.
કેટલા સોડા આવે આમાં?
કેટલાનું છે આ?
ત્રણસો.
ત્રણસો રૂપિયા.
હવે નહીં લેવાનું, હમણાં મૂકી દે.
બસોમાં
ત્રણ.
સિંગલ બંબુ, સિંગલ બંબુ બસોમાં ત્રણ. આ વાળા
આ બસોમાં બે.
બસોના નહીં હોય, બસોના બે, બસો, બસો એસી, બસો એસી.
બસો એસી ના બે. સાડી ચારસો ના બે.
બરાબર. આમાં સારા કયા છે?
બધા સારા જ, આપણે ફરવામાં મજા આવી જાય.
બધા જ સારા છે એવું કહીશ, મને ખબર છે.
આપણે ફરવામાં મજા આવી જાય. હું કહું તમારે પછી તમને એવું કે આ વિચાર આ છે, આ છે.
આલા પછી આ સુરસુર્યું ના થવું જોઈએ, સુરસુર્યું ના થવું જોઈએ.
હા, હવે સોળ સૂર્યમાં તો એક માના થાય, ખાલી રેન્જ ઊંચા નીચે આવે. આ સો મીટર આવે, એકસો ત્રીસ મીટર આવે, બસો મીટર આવે એવું હોય એમાં.
ત્રણ વાળા લઈ લે કોઈ.
આ સિંગલ કલરમાં આવશે, મલ્ટી કલરમાં આવશે બધા.
આ ઠીક છે મારે. લૂમો જોઈ લે હેડ.
લૂમ તો લીધી ને લા.
કઈ આ રીતે પણ કેટલાનું છે?
ભાઈ, આ કેટલાનું છે? નવસો પચાસ, સોળસો પચાસ, નવસો રૂપિયા.
અહીં ઉભો રહી આવે છે, ના ફાવતું હોય ને કાઢ નાખજે અને બંધ કરી દે. જે મેન મેન વસ્તુ હોય ને એ પહેલા કાઢી લે, તને જે ગમતી હોય એ. આ એક પાર્લે છ બે હજાર ફોન કાઢ. આ એક લઈ લે.
એ બાજુ
આ રવા દે ને બે હમણાં. આ બે હમણાં રવા દે.
પાંચ હજાર નવસો નેવું, પાંચ હજાર નવસો નેવું.
પાંચ હજાર નવસો નેવું.
દસ.
અને આગળ જો
ઘેર નહીં જવાનું, લે ઉભા રહો.
લા, ઉભા રહો ભાઈ.
વિશાલભાઈ, ડન થઈ ગઈ છે ભાઈ. ફટાકડાની શોપિંગ કરી દીધી છે ડેકી ભરીને. કેવું લાગ્યું વિશાલભાઈ?
સારું લાગ્યું.
સારું છે.